જેનું નામ અને એને ઓળખાણની જરૂર નથી. ગરાળના એ અવધૂત યોગી એટલે આપણા અમરગીરી બાપુ. જોરદાર તાળીઓના નાદથી વધાવજો.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. બાપુ, આપનું સ્વાગત છે. જય જય. પૂજ્ય અમરગીરી બાપુના ચરણોમાં વંદન.
પૂજ્ય બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે બીજો કોઈ વાર્તાલાપ ન કરતા જોરદાર તાલીઓના નાદથી આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ અમરગીરી બાપુને વધાવશું. શિવાભાઈ, અમરગીરી બાપુને ઓળખાણની જરૂર નથી, એ સૂર્ય છે એમ. પણ આપણે ગૌરવ લઈ શકીએ કે આપણા ગીર સોમનાથમાં આવા હિરલાઓ છે, આવા સંતો છે.
અને હું જેને કથાઓમાં બહુ વાગોળે રાખું છું, બહુ ચર્ચા કરું, એ અમરગીરીજી આજે હમણાં જ ગયા છે. મોટાભાગની કોઈ કથા એવી ન હોય કે જે કથામાં હું અમરગીરી બાપુને યાદ ન કરતો હોય. મળ્યો તો એક જ વાર છું હું એને, પણ એની અમીરાત બહુ મોટી છે. એમનું નોલેજ, એમની અવધૂત કક્ષા. એવા પૂજ્ય બાપુએ આજે દીપ પ્રાગટ્ય કર્યું છે અને આજે મારા